જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલ આતંકી હુમલામાં શહીદ થનાર પર્યટકોને કરજણના વેપારી મંડળે શ્રદ્ધાંજલિ આપી સ્વૈચ્છિક કરજણ બજાર બંધ રાખવામાં આવ્યું. અગાઉ બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ગોઝારા દિવસે જમ્મુ કાશ્મીરના પહલગામ ખાતે જે ભારતીય પર્યટકો ફરવા ગયા હતા, જેમાં નરાધમ આતંકવાદી દ્વારા પર્યટકો ઉપર ક્રૂરતાપૂર્વક ગોળીબાર કરી મોતને ઘાટ ઉતારતા સમગ્ર દેશમાં શોકની લાગણી વર્તાય છે, ત્યારે તમામ ભારતવાસીમાં આક્રોશ છે. જે બાબતે આજરોજ કરજણ નગરમાં પણ Karjan Fertilizer and Pesticide Association, શાક માર્કેટ એસોસિએશન, વાળંદ સમાજ એસોસિએશન, અનાજ કરિયાણા એસોસિએશન, સાડી માર્કેટ એસોસિએશન, આ તમામ એસોસિએશન દ્વારા આજરોજ સમગ્ર કરજણ બંધ રાખવામાં આવ્યું હતું. તમામ વેપારી એસોસિએશનોને સ્વૈચ્છિક રીતે બંધ રાખીને જે ભારતીય પર્યટકો શહીદ થયા છે તેમને બે મિનિટનું મૌન રાખી ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી અને કરજણ બજાર બંધ રાખવામાં આવ્યું હતું અને આ તમામ નરાધમ આતંકવાદીઓને સખતમાં સખત સજા થાય અને શહીદ થયેલા પર્યટકોને યોગ્ય ન્યાય મળે તેવી સરકાર પાસે અપીલ કરવામાં આવી હતી.
તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો હતો તેને શ્રદ્ધાંજલિ આપવા માટે સાડી માર્કેટ એસોસિએશન આજે સંપૂર્ણ બંધ પાડેલ છે અને ગુજરાત ગવર્મેન્ટ ને કેન્દ્ર સરકાર જે પણ ડિસિઝન ફાઇનલ શ્રદ્ધાંજલિ માટે લે તેમાં અમારું પૂરેપૂરું સમર્થન છે. સાડી માર્કેટ એસોસિએશન છે, બંગડી માર્કેટ એસોસિએશન, શાકભાજી માર્કેટ એસોસિએશન, ટોટલ કાપડ માર્કેટ એસોસિએશન બધા જ છે, દરેક એસોસિએશન.
જમ્મુ કાશ્મીરના પહેલગામની અંદર જે આતંકવાદી હુમલો થયો છે એના અવજની અંદર કરજણ શાક માર્કેટ બંધ રાખેલી છે, એમને શ્રદ્ધાંજલિ આપવા માટે. મેં કરજણ શાક માર્કેટ પ્રમુખ. નામ? નામ સાદિક અહેમદ પટેલ, ફ્રૂટવાલા.